मेरी उस मां को जिसका राजनीति से कोई लेना देना नहीं, जिसका शरीर भी अब नहीं है, मेरी उस मां को RJD Congress के मंच से भद्दी भद्दी गालियां दी गई।
નીચ Narendra Modiની સભાનો ખર્ચો કેમ નથી માંગતા તમે? નીચ કિસમનો માણસ, એનો ખર્ચો માંગો. અને હીરાબા આવીને પાછા નાટકો કરે, આપણને બોલતા શરમ આવે એટલી મોટી.
कभी ये मुझे नीच कहते हैं, गंदी नाली का कीड़ा कहते हैं, जहर वाला सांप बोलते हैं।
નમસ્કાર, વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત વિશેષ વિશ્લેષણમાં હું ધારવી આપનું સ્વાગત કરું છું. બિહારમાં કોંગ્રેસની વોટર અધિકાર યાત્રા ચાલતી હતી. રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવનો સન્માન કાર્યક્રમ હતો અને તેમાં સમર્થકો અને કાર્યકરો દ્વારા Narendra Modiની માતા માટે અપશબ્દો બોલાયા. તેનો વિડીયો પણ ખૂબ વાયરલ થયો અને વળતા જવાબમાં Narendra Modiએ પણ ત્યાંની બિહારની બહેનો સાથે એક ઇમોશનલ વિડીયો બનાવ્યો હતો. કહ્યું હતું કે મારી માતા માટે બોલાયેલા આ શબ્દો હું ક્યારેય નહીં ભૂલી શકું અને ભૂતકાળમાં પણ મને ઘણી બધી ગાળો બોલવામાં આવી છે, ઘણી પાર્ટી તરફથી પણ આવી છે. ત્યારે આ Narendra Modi આ ગાળોને લઈને કોને કહી રહ્યા છે તે વિશે વિશ્લેષણ કરવું છે. આપણી સાથે જોડાયા છે દિનેશ સિંધવ. બિહારમાં જે વોટર અધિકાર યાત્રા ચાલતી હતી અને તેમાં કોંગ્રેસના જ સમર્થકો અને કાર્યકરો દ્વારા જે Narendra Modiની માતા માટે અપશબ્દો બોલાયા અને પછી Narendra Modiએ પણ એક ઇમોશનલ વિડીયો શેર કર્યો અને બિહારની ચૂંટણી પણ નજીક આવી રહી છે ત્યારે આ બંને વિડીયો અને જે ગાળ બોલાઈ છે અત્યારે બિહારની ચૂંટણીને ઘણી બધી ગરમાવે છે. તો ત્યારે Narendra Modiએ એ પણ ઉલ્લેખ કર્યો હતો કે ભૂતકાળમાં પણ તેમને ગાળ બોલવામાં આવી છે, નીચ જેવા શબ્દોનો પણ પ્રયોગ કરવામાં આવ્યો છે તેમના માટે. ત્યારે નીચ જેવા શબ્દનો પ્રયોગ કોણે કર્યો છે અને એ આડકતરી રીતે કોને સાધી રહ્યા છે?
તમારો જે પહેલો સવાલ છે કે Narendra Modi ના માતા હીરાબા જે આ દુનિયામાં છે ને, એમને જ્યારે ગાળો આપવામાં આવી છે, તો તમે કહ્યું છે પ્રમાણે બિહારના જે દરભંગામાં જે ઇન્ડિયા ગઠબંધન છે, કોંગ્રેસ સાથે જે બીજા પ્રાદેશિક પક્ષોનું જે જોડાણ છે, એમાં બિહારમાં ચૂંટણી છે અને બિહારમાં કોંગ્રેસ અને રાષ્ટ્રીય જનતા દળ પાર્ટી સાથે મળીને ચૂંટણી લડે છે. રાજદની વાત આવે ત્યારે તેજસ્વી યાદવ પણ સાથે હતા. વોટર અધિકાર યાત્રા એમણે કાઢી છે, કારણ કે વોટ ચોરીનો બહુ મોટો મામલો રાહુલ ગાંધી એમણે ઉજાગર કરેલો અને એમાં બિહારને જ એમણે ટાર્ગેટ કરેલું. આ દરમિયાન જે ટોળામાંથી એ એમના કાર્યકરો જ હોવાના સ્વાભાવિક છે, સમર્થકો જ હોવાના આ બંને પાર્ટીના, એમને ગાળો દીધી છે હીરાબાને. તો સ્વાભાવિક છે કે દેશના વડાપ્રધાન છે અને અથવા તો કોઈ પણ સામાન્ય માણસ હોય એની માતાને પણ જો કોઈ ગાળો દે તો ન જ ગમે, લોકોને પણ ન પસંદ આવે અને વ્યક્તિગત પોતાને તો ઘણું બધું દુઃખ થાય. તો નરેન્દ્ર મોદીને દુઃખ થયું જ હશે. અને બિહારમાં તમે જોયું હશે કે જે વિડીયો સામે આવ્યો છે એમાં ઇમોશનલ સ્પીચ એમણે આપી છે. તો બિહારમાં કોઓપરેટિવ ફેડરેશનનો એક કાર્યક્રમ હતો જેમાં પીએમ જે છે નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ સંબોધન બહેનોને કરતા હતા. તો બહેનોને એમને કીધું, બહુ ઇમોશનલી કીધું છે, વિડીયો બધાએ જોયો છે, આપણે ફરીવાર બહુ રિપીટ કરતા નથી, કે મારા માતા તો આ દુનિયામાં છે નહીં, જેમને મને દેશની સેવા કરવા માટે મોકલી દીધો, એટલે ટૂંકમાં મારી સેવા ન લીધી દીકરા તરીકે ને મને દેશને સોંપી દીધો, અને રાજનીતિ સાથે મારી માને કોઈ લેવા દેવા ના હોય તો શા માટે ગાળો આપી, જેનું એમને દુઃખ લાગ્યું છે એવું કીધું એમને. સાથે સાથે એવું પણ કીધું કે બિહારની બહેનોને કે તમે આનો બદલો લેજો, તમે જવાબ આપશો. બદલો ક્યારે લેવાનો? ચૂંટણીમાં. એટલે કોંગ્રેસ અને રાષ્ટ્રીય જનતા દળને હરાવવાની વાત કરી છે એમને. હવે તમારો જે બીજો સવાલ છે ને, વિશેષ વિશ્લેષણ શા માટે? તો નરેન્દ્ર મોદી નેતા છે, કારણ કે ત્યાં ગયા ત્યારે એ વડાપ્રધાન તરીકે જ્યારે કોંગ્રેસ અથવા તો વિપક્ષની જ્યારે વાત કરશે ત્યારે આપણે ભાજપના નરેન્દ્ર મોદીને યાદ કરવા જોઈએ. વડાપ્રધાન તો છે જ, દર વખતે એ ઇમોશનલ સ્પીચ આપે ત્યારે એ નાટક જ હશે એવું વિપક્ષ આરોપ મૂકે તો આપણે માની લેવાનું કારણ પણ નથી, કારણ કે માને ગાળો પડે તો ખોટું કોઈ પણ ન લાગે. સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીએ એવું પણ કહ્યું છે કે ભૂતકાળમાં મને કોંગ્રેસ અથવા તો વિપક્ષ તરફથી મને નીચ પણ કહેવામાં આવ્યો છે, મને ઝેરીલો સાપ પણ કીધો છે, તો મને બહુ ગાળો પડી છે. હવે સવાલ એ છે, જે તમારો સવાલ છે કે નરેન્દ્રભાઈને આ વખતે ગાળો પડી, ભૂતકાળમાં પણ પડી છે અને આ વખતે એમને માઠું લાગ્યું છે, ખોટું લાગ્યું છે અને બિહારની ચૂંટણી નજીક છે જોગાનું જોગ. તો ભૂતકાળમાં જ્યારે એમને ગાળો આપવામાં આવી તો નીચ નરેન્દ્ર મોદી એવું કોને કહ્યું હતું, એવો સવાલ થયો તમને? તો આમ તો ગુજરાત અને દેશને ખબર છે કે Gopal Italia જે વિસાવદરના ધારાસભ્ય છે અત્યારના, એમને એક વિડીયો બનાવ્યો હતો ને એમને સોશિયલ મીડિયામાં શેર કર્યો હતો, અને એ વખતે એ ઓડિયો રેકોર્ડિંગ કરીને બધી બહુ વાયરલ કરતા, વિડીયો બનાવીને પણ લોકો સામે મૂકતા. ત્યારે એમને એવું કહ્યું કે જે આપણે શબ્દ પોતે નહીં વાપરીએ, એમને નરેન્દ્ર મોદી માટે એમને નીચ શબ્દ વાપરેલો દેશના વડાપ્રધાન માટે. અને સાથે સાથે એમને એવું પણ કહેલું કે નરેન્દ્ર મોદી 70 વર્ષના થયા છે એ વખતે જ્યારે વિડીયો બનાવ્યો ત્યારે, અને હીરાબા 100 વર્ષના થયા છે, આમ છતાં બંને મા દીકરો નાટક કરે છે.
એમને આગળ જઈને એવું પણ કહ્યું કે હવે વધારે શું બોલવું હું, એમ ઉંમર છે એટલે મારે વધારે બોલાય નહીં હીરાબા માટે. એટલે નીચ શબ્દ નરેન્દ્રભાઈ માટે ગોપાલ ઇટાલિયાએ વાપરેલો. તો કદાચ નરેન્દ્રભાઈ ઇનડાયરેક્ટલી એવું પણ કહેવા માગે છે ગોપાલ ઇટાલિયાને કે હું ભૂલ્યો નથી, મને યાદ છે, કારણ કે તમે મારા માટે આ શબ્દ વાપરેલો. એમણે નામ લીધું નથી ગોપાલ ઇટાલિયાનું, કારણ કે નરેન્દ્રભાઈને ટેવ હતી. એ જ્યારે વિપક્ષ ઉપર પ્રહાર કરે ગુજરાતમાં હતા ત્યારે પણ ક્યારેય એમને અર્જુન મોઢવાડિયા, શક્તિસિંહ ગોહિલ કે કોંગ્રેસના ભરત સોલંકીનું નામ ક્યારેય લીધું નથી અને રાહુલ ગાંધીનું પણ નામ એમને ક્યારેય લીધું નથી. હંમેશા એમને યુવરાજ કહ્યા છે અથવા તો શહેજાદા કીધા છે. એટલે એમની આ રાજનીતિ છે, વિપક્ષના લોકોનું નામ લઈને ક્યારેય મોટા ના કરવા એમને. નરેન્દ્રભાઈ માને છે કે મફતની પબ્લિસિટી હું શા માટે કરું નામ લઈને, તો ગોપાલ ઇટાલિયાનું નામ તો ન જ લે, પણ આપણને તો ખબર હોવી જોઈએ કે ભાઈ નીચ શબ્દનો પ્રયોગ કોને કર્યો નરેન્દ્રભાઈ માટે, તો ગોપાલ ઇટાલિયાએ કર્યો હતો. હવે હા બોલો.
ત્યારે એક સવાલ એવો પણ થાય કે ગોપાલ ઇટાલિયાએ આ શબ્દ કહ્યો અને નરેન્દ્ર મોદી કહી રહ્યા છે કે હું આ ભૂલ્યો નથી એમ, અને
ના, એવું નામજોગ નથી કીધું ગોપાલભાઈને, પણ એમને યાદ તો છે એવું લાગ્યું આજે એમની જે પીડા હતી ઇમોશનલ વિડીયોમાં, તો એમને એવું યાદ કર્યું કે મને બહુ ગાળો પડી છે.
તો નરેન્દ્રભાઈને એ પણ યાદ હશે કે જ્યારે hardik patel એમને યમરાજ કહ્યા હતા
आप इतने ठंडे ठंडे क्यों बैठे हैं? ढीले ढीले बैठे जैसे कोई आसमान से यमराज आकर हमारे सामने खड़ा। हाँ है यमराज, दिल्ली में बैठा है, मुझे मालूम है, लेकिन अभी तो नहीं है ना।
અને હવે અમદાવાદમાં જ્યારે નરેન્દ્ર મોદી આવ્યા ત્યારે એક તસવીર hardik patel સાથે તેમની વાયરલ થઈ હતી, તો નરેન્દ્ર મોદી Hardik Patelને ભૂલી ગયા હશે કે એમને માફ કરી દીધા હશે?
બહુ અગત્યનો સવાલ છે, વિશેષ વિશ્લેષણ કરી રહ્યા છે. હાર્દિકભાઈને જ વધારે ખબર હશે કે એમને માફી મળી છે કે નહીં, અને માફી નહીં મળી હોય અને હવે ઇનામ જ્યારે મળવાના હોય તો મંત્રીમંડળની વાત ચાલી રહી છે ફેરફાર થવાની, એને લઈને પણ લોકો ચર્ચા કરે છે. એ તસવીરમાં સાથે જોયા પછી લોકોને એવું પણ લાગે છે કે Hardik Patelને મંત્રીમંડળમાં સ્થાન મળશે કે નહીં. અથવા Hardik Patelએ જ્યારે સીએમને પત્ર લખ્યો ગટરની સમસ્યાને લઈને નગરપાલિકા વિરમગામની, ત્યારે લોકોને એવું પણ લાગ્યું કે મંત્રીમંડળમાં સ્થાન મેળવવા માટે hardik patel આ સ્ટન્ટ કરે છે, એવા આરોપ પણ લાગ્યા એમના વિરોધીઓ તરફથી. જ્યારે કોંગ્રેસમાં હતા hardik patel, પહેલાં આંદોલનકારી હતા, પછી કોંગ્રેસમાં આવ્યા અને કોંગ્રેસમાં હતા ત્યારે જાંબુઆમાં એક, મધ્યપ્રદેશના જાંબુઆમાં એક સભા હતી, ત્યારે તેઓ ખેડૂતને સંબોધન કરી રહ્યા હતા અને ત્યારે ખેડૂતો એકદમ ઠંડા બેઠા હતા, ઉત્સાહ નહોતો. એટલે Hardik Patelએ કીધું કે કેમ ઠંડા બેઠા છો, આ તો તમારા માટેની સભા છે અને યમરાજ થોડો ઉપર આકાશમાંથી નીચે આવવાનો છે, તમે ડરો છો. અને બહુ ધીમે કરીને એક ટકોર કરતા નામ લીધા વગર એમને એવું કહ્યું કે હા, એક દિલ્હીમાં યમરાજ બેઠો છે. અને ત્યારે મીડિયાએ કવરેજ કર્યું અને એવું કહ્યું હતું કે નરેન્દ્ર મોદીને યમરાજ કહ્યા Hardik Patelએ.
એટલે યમરાજ શબ્દ તો Hardik Patelએ વાપર્યો જ છે. તો હવે તમારો સવાલ એ છે કે જો નરેન્દ્રભાઈને ગાળો પડે અને ખોટું લાગી જતું હોય, ચૂંટણી વખતે એ એમની પીડા વ્યક્ત કરતા હોય, તો પછી ભૂલી કેમ જાય છે એવું જ કહો છો ને તમે? તો hardik patel જે ઘસાતું બોલ્યા નરેન્દ્રભાઈ માટે આંદોલન દરમિયાન કોંગ્રેસમાં હતા ત્યારે, ભાજપ માટે કે નરેન્દ્રભાઈ માટે, તો શા માટે ભૂલી ગયા? એવો જ સવાલ છે ને?
હા,
કારણ કે આમાં તો બે મોઢાની વાત નરેન્દ્રભાઈની લાગશે લોકોને કે તો નરેન્દ્રભાઈને ખોટું પણ લાગે છે, નરેન્દ્રભાઈ પાછી માફી પણ આપે છે, તો ભાજપમાં જે લોકો જોડાઈ જાય એને માફી મળી જતી હશે એવું સાબિત થાય આનાથી.
100%. તો Gopal Italia જોડાઈ ભાજપમાં કદાચ, તો એમને પણ માફી મળી જશે?
હવે લોકોને આવું લાગવા માંડશે, લોકોને ત્યાં સુધી લાગવા માંડશે કે ભાઈ નરેન્દ્રભાઈ હોય કે પછી ભાજપ હોય, એમના વિશે ઘસાતું બોલીને રાજનીતિમાં એન્ટ્રી લઈ શકાય. કારણ કે એનું મોટું ઉદાહરણ Hardik Patelથી લઈને ઘણા બધા લોકો છે. તો એક એવો ટ્રેન્ડ પણ શરૂ થઈ શકે. દરેક લોકો એવું સાહસ ન કરે. Gopal Italia ભાજપમાં આવશે કે નહીં આવે પછીની વાત છે, પણ આ સવાલ અગત્યનો છે, એનો જવાબ હા પણ હોઈ શકે કે જો Gopal Italia ભાજપમાં આવી જાય તો માફી મળી જાય. Hardik Patelને મળી જતી હોય તો ગોપાલભાઈને હું માનું ત્યાં સુધી કદાચ નરેન્દ્રભાઈ માફ ન કરે એવું નથી માનતો, કારણ કે છેલ્લે તો રાજનીતિ જ કરવાની છે અને રાજનીતિ કરવા માટે જો કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાના હોય નરેન્દ્રભાઈએ તો કરે પણ ખરા, પણ એમને ખોટું તો લાગ્યું છે. જે રીતે એમના મા વિશે બોલવામાં આવ્યું છે અને એમને જ્યારે યાદ દેવડાવ્યું કે મને ભૂતકાળમાં ઘણા લોકોએ નીચ કહ્યો છે, તો હાલ તો ગોપાલભાઈએ એ કદાચ યાદ રાખવાની જરૂર છે કે Narendra Modi ભૂલ્યા નથી કે એમને નીચ કોને કહ્યો હતો. અને હવે આ આખો મુદ્દો જો ચકશે તો ગુજરાતમાં પણ વિધાનસભાની ચૂંટણી આવે છે.
હમ
નરેન્દ્રભાઈને નીચ કહેવાના મુદ્દે Gopal Italia ફરી પાછા ટ્રોલ થઈ શકે અને ભાજપ કદાચ આ મુદ્દાને વેગ પણ આપે. એટલે મને એક સવાલ એવો થાય છે કે ગાળો પડે અને દુઃખ થાય છે અને પછી એ જ લોકો પાછા ભાજપમાં પણ હોય છે, તો Gopal Italia કદાચ આ વાત જાણે તો બહુ કદાચ એ નહીં ડરતા હોય. એમને લાગતું હશે ને કે ભાઈ હાર્દિકને તો માફી મળી ગઈ તો હું શા માટે ડરું?
હમ
પણ Narendra Modi છે આ તો. Narendra Modi માટે એવું કહેવાય છે કે એ ભૂલતા નથી ક્યારેય. એમના જે રાજકીય વિરોધી છે ને એમને ક્યારેય ભૂલતા નથી અને વેરની વસૂલાત કરવા માટે નરેન્દ્રભાઈ જાણીતા છે એવું રાજકીય પંડિતો કહે છે, એમના વિશે લખાણું છે. નરેન્દ્રભાઈ પોતે કહેતા જ નથી. એટલે જે લોકો ઓળખે છે ને એ બધા એવું તો માને જ છે કે જે હોય પણ એ ભૂલ્યા તો નહીં હોય.
તો હવે આ મુદ્દે એક ફાઇનલ કમેન્ટ તમે શું કરશો?
ફાઇનલ કોમેન્ટ મારી એવી છે કે 2027માં ગુજરાતમાં પોલિટિકલ પીચ ઉપર એક ફાઇનલ મેચ રમાવાની છે. એ મેચ પહેલાં Gopal Italia ભાજપમાં હશે કે નહીં આપણને ખબર નથી. ગોપાલ ઇટાલિયાની એક જુદી પાર્ટી હશે કે નહીં આપણને ખબર નથી. ગોપાલ ઇટાલિયાની પાર્ટીમાં બીજા બધા નેતાઓ હશે કે નહીં એમને ખબર નથી. કંઈ પણ થઈ શકે. પણ ફાઇનલ મેચ રમાશે ત્યારે હું એવું માનું છું કે નરેન્દ્ર મોદીની આ સ્પીચનો ઉપયોગ ભાજપ કરશે. આજે નીચ શબ્દવાળી વાત એમણે કરી છે એનો ઉપયોગ Gopal Italia સામે ચોક્કસ થશે અને એ વખતે જોઈએ આખા સમીકરણો શું બદલાશે. તો નરેન્દ્ર મોદીની આ સ્પીચને ફાઇનલ કોમેન્ટમાં એવું કહી શકાય કે ફાઇનલમાં જ્યારે ભાજપ મેદાનમાં ઉતરશે પીચ ઉપર ફટકાબાજી કરવા માટે, ત્યારે આ મુદ્દે કદાચ ગોપાલ ઇટાલિયાને ગુગલી ફેંકીને બોલ્ડ કરવાનો પ્રયત્ન કરશે. પણ હું ઈચ્છું છું કે પ્રજાએ હંમેશા એવું યાદ રાખવું જોઈએ કે રાજનીતિનો ચહેરો ખૂબ ડરાવે છે. એ જ છે ને ચિંતાનો વિષય. વિશેષ વિશ્લેષણ કેમ કરીએ છીએ? નરેન્દ્રભાઈ આપણા દુશ્મન છે નહીં કે આપણા મિત્ર પણ નથી કે આપણે એમના વતી વકીલાત કરીએ, કે હાર્દિકભાઈ કે ગોપાલભાઈ પણ આપણા દુશ્મન કે મિત્ર નથી કે આપણે એમને નિશાન બનાવીએ. પણ નરેન્દ્રભાઈ મોદીના માતા હોય કે પછી કોઈ પણની માતા હોય, એને ગાળો દે તો વ્યાજબી જ નથી, બિલકુલ વ્યાજબી નથી. એટલે ઘણીવાર એમના વતી વકીલાતમાં આપણે ક્યારેક ઉશ્કેરાઈને આ બંને વિશે બોલી નાખીએ તો એક તો એ બંનેના દુશ્મન થઈ જઈએ આપણે, ગોપાલભાઈને હાર્દિકભાઈના, અથવા એમના ચાહકોને એવું લાગશે કે તમે ટીકા કરો છો બંનેની. એવું તો છે નહીં, પણ ચિંતા એટલા માટે છે કે પાછું નરેન્દ્રભાઈ ભૂલી પણ જાય છે આ દુઃખ, અને પાછી ચૂંટણી નજીક આવે તો કદાચ જોડી પણ દે પાર્ટીમાં કોઈ પણ, જેમ હાર્દિકભાઈને જોડી દીધા. પણ આપણું કામ પત્રકાર તરીકે એક નિષ્પક્ષ ચર્ચા કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તો વિશેષ વિશ્લેષણ જે કર્યું છે એમાં પ્રજા બહુ આમ તો હોશિયાર છે, એ સમજી જશે.
આપનો ખૂબ આભાર આ મુદ્દે વિશેષ વિશ્લેષણ કરવા બદલ. તમારું શું કહેવું છે આ મુદ્દે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. જોડાયેલા રહો વિશેષ ન્યૂઝ સાથે. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરજો.